સ્વરૂપો સમાહિત છે જે પૂર્વમાં જોઈ ગયા, તો આજ માનો કે હવેલીમાં વિરાજતા અષ્ટભુજાજી પણ આપણી મધ્યમાં ભાગવતજી સ્વરૂપે પધાર્યા છે. બોલો અષ્ટભુજાજી પ્રભુ પ્યારે
કી જય.
માટે તો ભક્તો ગાય છે, આજે શ્રીનાથજી પધાર્યા મારે આંગણીએ,
આજે શ્રીનાથજી પધાર્યા મારે આંગણીએ,
આજે ઠાકોરજી પધાર્યા મારે આંગણીએ,
આજે ઠાકોરજી પધાર્યા મારે આંગણીએ.
ગોપી ધૂમ મચાવો, ગોપી ધૂમ મચાવો મારે આંગણીએ,
ગોપી ધૂમ મચાવો, ગોપી ધૂમ મચાવો મારે આંગણીએ.
આજે શ્રીનાથજી પધાર્યા મારે આંગણીએ,
આજે શ્રીનાથજી પધાર્યા મારે આંગણીએ.
બંને હાથથી તાલીની સેવા કરો અને મુખથી ગાન કરો. એમને પણ ચતુર્ભુજ સ્વરૂપ છે એમનું. બે હસ્તથી તો વેણુનાદ કરી રહ્યા છે અને એક હસ્તમાં નીચે જે હસ્ત છે એમાં શંખ છે અને બીજો શ્રીજી બાવાની જેમ એમની પણ ઉર્ધ્વ ભુજા છે. તો આ માનો ગોકુલનાથજી છે. મુષ્ટિકા બાંધીને કટી પર હસ્ત ધરેલો છે. આ કટી પર ધરેલો હસ્ત મુષ્ટિકા બાંધીને, તો માનો આ દ્વિતીય ગૃહનિધિ શ્રી વિઠ્ઠલનાથજી છે કે જેમણે બે કટી પર ધરેલી છે ભુજા. તો આ વિઠ્ઠલનાથજી વિરાજી રહ્યા છે શ્રીજીમાં. બંને કુંડલ છે. આ માનો કે યુગલ સ્વામીજી સ્વરૂપ છે. અને યુગલ સ્વામીજી સ્વરૂપ આપણે ત્યાં એક તો ગોકુલનાથજીને પણ બે સ્વામીજી છે અને સપ્તમ ગૃહનિધિ શ્રી મદન મોહન પ્રભુને પણ બે સ્વામીજી બિરાજે છે. અને જ્યાં બે સ્વામીજી બિરાજતા હોય ત્યાં વામ બાજુ એ મુખ્ય સ્વામી શ્રી રાધાજી હોય છે અને દક્ષિણ બાજુ એ ચંદ્રાવલીજી બિરાજતા હોય છે. મુખ ચંદ્ર છે શ્રીજી બાવાનું. આ પંચમ ગૃહનિધિ શ્રી ગોકુલ ચંદ્રમાજી છે. શ્રીજી પણ શ્યામ અને આપણા અષ્ટભુજાજીનું સ્વરૂપ પણ શ્યામ છે. આ બધા જ સ્વરૂપો માનો કે શ્રીજી બાબામાં જ બિરાજી રહ્યા છે. માટે આપણે ભલે ગમે તે ઘરના હોઈએ પણ શ્રીજી તો સર્વનું સર્વસ્વ છે. બોલો ગોવર્ધન.
લાલ કી જય.
એનું પાન કરવા પધારેલા સર્વે વલ્લભીય વૈષ્ણવજનો, મોબાઈલ કેટલો પણ મોંઘો હોય પણ એની બેટરી, ચાર્જર, સિમ વગેરે બેકાર છે. એવી રીતે સમાજ કેટલો પણ મોટો હોય પણ એ સમાજની એકતા વગરનો સમાજ પણ બેકાર છે. અને આજે આપ સૌ જોડાયા, લૌકિક પ્રસંગમાં તો બધા જ જોડાવતા હોય, પણ ખરેખર તો સાર્થકતા ત્યારે છે કે જ્યારે અલૌકિક પ્રસંગમાં જોડાય. લક્ષ્મીના પણ વિવિધ પ્રકાર છે. અલક્ષ્મી, કુલક્ષ્મી, લક્ષ્મી, સુલક્ષ્મી, દૈવી લક્ષ્મી. અને ઠાકોરજી જેની જેની દૈવી લક્ષ્મી હોય છે એના જ મનમાં કંઈ ને કંઈક મનોરથ જગાડીને અને એ ઠાકોરજી પોતે માંગીને લે છે, અંગીકાર કરે છે. જે પણ મનોરથી બન્યા, દાતા બન્યા, એ સ્વેચ્છાથી તો આપ્યું, પણ એમની અંદર પ્રેરણા જગાડી છે ઠાકોરજીએ પોતે. મનોરથ મનમાં જગાડે પણ ઠાકોરજી છે. અને એ મનોરથ જ્યારે જીવના હૃદયમાં જાગે છે અને એને જેટલી તાલાવેલી એ મનોરથને પૂર્ણ કરવાની નથી હોતી, એટલી ઠાકોરજીને હોય છે કે ક્યારે આનો મનોરથ પૂર્ણ થાય. જનતા જેનું સિલેક્ટ કરે ઇલેક્શનમાં એ જ રાજગાદી.
કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી શ્રી મહાપ્રભુજી. બોલો શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, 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 શ્રીનાથજી બોલો, શ્રી
હો હો ઘણી ખમા, હો હો ઘણી ખમા, હો ઘણી ખમા, ઘણી ખમા, ઘણી રે ખમા શ્રીજી બાબા.
જય હો. ઘણી ખમા, ઘણી ખમા, ઘણી રે ખમા શ્રીજી બાબા.